અમરેલીનો બહુચર્ચિત કેસ, જ્યારે જ્યારે હવે amreli શબ્દ આવે ત્યારે ત્યારે એક વાત યાદ આવે કે અમરેલીની અંદર સર્જાયેલા એ લેટર કાંડનું શું? લેટર કાંડની અંદર amreli એસપી એક એસઆઈટીની રચના કરી, ત્યારબાદ ડીજીપી વિકાસ સહાયના આદેશથી બેબાક અને બાહોશ અધિકારી નિર્લિપ્ત રાય પણ ત્યાં પહોંચ્યા, પરંતુ રિપોર્ટ ક્યાં? એફએસએલનો રિપોર્ટ ક્યાં? આ તમામ મામલે હવે સવાલો ઊભા થઈ રહ્યા છે કે amreli લેટરકાંડની આટલી લાંબી તપાસ ચાલી કે હવે ત્રણ મહિના પણ પૂરા થઈ ચૂક્યા છે, પણ તપાસનો રિપોર્ટ એ હજી સુધી બહાર નથી આવ્યો. જો કે આ તમામની વચ્ચે amreli લેટરકાંડનો મુદ્દો હવે વડાપ્રધાન સુધી પહોંચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીના એ લેટરકાંડની જ્યારે જ્યારે ચર્ચા થાય ત્યારે પાયલ ગોટીના નામની એ ચર્ચા થાય કે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીની જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું, મોડી રાત્રે તેની ધરપકડ કરવામાં આવી, તેને પટ્ટાથી માર મારવામાં આવ્યા. હવે આખી આ ઘટનાની અંદર આખી આ ઘટનાની અંદર તપાસના નામે amreli જિલ્લા પોલીસ વડાએ એક એસઆઈટીની રચના કરી હતી અને ત્યારબાદ એસઆઈટીની ટીમ ઉપર ભરોસો ન હોવાના કારણે નિર્લિપ્ત રાયને આ કેસની તપાસ સોંપવામાં આવી. બે દિવસ સુધી નિર્લિપ્ત રાય અમરેલીની અંદર રહ્યા. આ કેસની તપાસની અંદર નિર્લિપ્ત રાયે તમામ વ્યક્તિઓના નિવેદન પણ નોંધ્યા. અમરેલીની એ બજારની અંદર રાઉન્ડ પણ મારીને આવ્યા કે ક્યાં લેટર કાંડ સર્જાયો હતો. ત્રણ મહિનાનો સમય થયો, હજુ સુધી નિર્લિપ્ત રાયનો રિપોર્ટ હજી નથી આવ્યો, એફએસએલનો રિપોર્ટ હજી નથી આવ્યો. આ બધું બંધ કવરની અંદર છે અને કાર્યવાહી થવાના મામલાની અંદર જો વાત કરવામાં આવે તો એ ત્રણ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા, અમરેલીની અંદર પોલીસ અધિકારીઓની બદલી કરવામાં આવી, પણ આ કેસની તપાસ ક્યાં? જો કે હવે આખા આ મામલે બગસરા એપીએમસીના ચેરમેન કાંતિભાઈ સતાસિયા દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્ર એ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપવામાં આવ્યો છે અને તેમને એ માંગ કરી છે કે આ કેસની અંદર સંકળાયેલા એ તમામ લોકો એક બાદ એક નામ પણ આપ્યા છે, જેમાં કેસની અંદર લેટર કાંડમાં જેમનું નામ લખવામાં આવ્યું હતું એવા અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya. આખી આ કેસની અંદર કોઈ વાત છુપાવી હોય અથવા કોઈ ઘટના દબાવી હોય એવા આક્ષેપો લગાવવામાં જેમની ઉપર આવ્યા છે એ amreli જિલ્લા પોલીસ વડા સંજય ખરાત, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના એ તમામ લોકોનો નાર્કો ટેસ્ટ કરવાની માંગ કરવામાં આવી રહી છે. કાંતિ સતાસિયા એ બગસરા એપીએમસીના ચેરમેન છે, તેમને વડાપ્રધાનને પત્ર લખીને આ માંગ કરી છે અને સાથે સાથે એ પણ કહ્યું છે કે હવે જો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગૃહની અંદર એવો જવાબ આપતા હોય કે કૌશિક વેકરિયાની કારકિર્દી, કૌશિક વેકરિયાની છબી ખરડવા માટેનું આખું આ કાવતરું રચ્યું હતું, એટલા માટે હવે કાંતિ સતાસિયાએ પત્રની અંદર ઉલ્લેખ કર્યો છે કે જો હકીકત આ પ્રકારની વાત હોય તો નિર્લિપ્ત રાયના રિપોર્ટ એ જગ જાહેર આપવામાં આવે, એફએસએલનો રિપોર્ટ પણ ખોલીને તમામ લોકોની વચ્ચે મૂકવામાં આવે, અને જો તેમને બદનામ કરવાનું કાવતરું હતું તો આખા એ લેટર કાંડની અંદર જે શબ્દો લખાયેલા છે કે અમરેલી જિલ્લાની પોલીસ એ હપ્તા ઉઘરાવી અને ધારાસભ્યને રૂપિયા આપે છે, તો એ કેસની તપાસ થવી જોઈએ. કેસની એ ઘટનામાં કેટલી સત્યતા એની તપાસ થવી જોઈએ. આખા આ લેટર કાંડની અંદર કોણ મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે એની તપાસ થવી જોઈએ. સાથે સાથે Kaushik Vekariyaના કોલ ડિટેલની સાથે અમરેલી પોલીસના એ અધિકારીઓ, પીઆઈ, પીએસઆઈ, એલસીબી, એસઓજી કક્ષાના જે અધિકારીઓ હતા એમના કોલ રેકોર્ડિંગ તપાસવામાં આવે અને સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સાથે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતની સાથે શું વાતચીત થઈ એ પણ તપાસ કરવામાં આવે. એટલા માટે આ કેસની તપાસ એ એજન્સીઓને સોંપવામાં આવે, કેન્દ્રીય એજન્સીને આપવામાં આવે કે જેની અંદર આખી આ ઘટનાની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય આ પ્રકારની માંગ સાથે કાંતિ સતાસિયા દ્વારા એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. અમરેલીની ઘટના, આ લેટર કાંડની એ ઘટના થોડા દિવસો એ શાંત રહે ને ત્યારબાદ ફરી એક વખત કોઈના કોઈ પત્ર લખે, કોઈ લેટર લખે અથવા તો લેટર કાંડ મામલે કોઈના કોઈ પ્રકારનું નિવેદન આવે. માંડ આ મુદ્દો એ થોડો ઘણો શાંત થયો હોય, આ મુદ્દાની કોઈ ચર્ચા ન કરતું હોય ત્યારે અચાનક આ મુદ્દા મામલે કોઈ નિવેદન આવે અથવા તો આ મામલે એવા કોઈ પત્ર લખાય કે જેના કારણે ચર્ચા એ ફરી એક વખત અમરેલી જિલ્લાની થાય અને સૌ કોઈનું ધ્યાન કેન્દ્રિત થાય એ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનો સરઘસકાંડ અને તેને પટ્ટાથી માર મારવાની એ ઘટના. હવે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ પત્ર લખાયો છે જેની અંદર સાત જેટલી માંગો કરવામાં આવી છે, તપાસની માંગો કરવામાં આવી છે અને નવ જેટલા મુદ્દા કે જે અત્યાર સુધીની તપાસની અંદર ન તો તેના રિપોર્ટ આવ્યા છે પરંતુ તેની તપાસો એ થઈ ચૂકી છે. જો અમરેલી જિલ્લા પોલીસના એ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો કયા આધારે જિલ્લા પોલીસના કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કેમ એમને સસ્પેન્ડ કરાયા? અને જો આ કેસની અંદર જે લેટર કાંડનો લેટર વાયરલ થયો હતો જો તેની અંદર તથ્યતા છે તો મોડી રાત્રે પાટીદાર સમાજની દીકરીની ધરપકડ કેમ કરી તેને લઈને પણ સવાલો છે. અને હવે આ સવાલોનો મામલે જ્યારે નાર્કો ટેસ્ટ કરાવવાની માંગ ઉઠી રહી છે તેની વચ્ચે મહત્વનો સવાલ એ કે એસએમસીના વડા નિર્લિપ્ત રાય જે તપાસ કરવા માટે પહોંચ્યા હતા એ તપાસનો રિપોર્ટ કેમ હજી સુધી ખુલીને સામે નથી આવ્યો અને આખા એ લેટર કાંડની અંદર એફએસએલ રિપોર્ટ ક્યાં અને એફએસએલનો રિપોર્ટ પણ કેમ ખુલીને સામે નથી આવ્યો તેની હવે સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે કે શું હકીકતની અંદર લેટર કાંડમાં લખાયેલા એ શબ્દો સાચા હતા કે પછી એ લેટરકાંડની અંદર જે આક્ષેપો થઈ રહ્યા છે એ તપાસની અંદર નિર્લિપ્ત રાયની તપાસમાં મોટો ખુલાસો થયો છે અને ખુલાસો જો સામે આવે તો કેટલાક લોકોની રાજકીય કારકિર્દી પણ બરબાદ થાય અથવા તો આ ઘટનાની અંદર મોટો ધડાકો થાય તેવી શક્યતાઓ છે. ક્યાંક એટલા માટે જ આ રિપોર્ટ સામે નથી આવતો. તમારું શું માનવું છે કાંતિ સતાસિયાના આ પત્રને લઈને? કેમ કે અમરેલીની અંદર અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે કે નાર્કો ટેસ્ટ થાય તો કંઈક ને કંઈક ખુલાસાઓ થાય. તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.